નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એ વન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજે આપણે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના દેવુસણા ગામના જીવણ બાર રબારીની વાત કરીશું ઘણા વર્ષો પહેલાનો આ ઇતિહાસ છે એ વખતે કડી તાલુકાના દેવુસણા ગામમાં સાક્ષાત બિરાજમાન એવી વિહત મેલડી પર લોકોને અતૂટ શ્રદ્ધા રહેલી અને એ વખતે જીવણ બાર રબારીની ઉવાપણી ચાલતી હતી બરોબર એ જ વખતે કડીની બાજુમાં આવેલા ભાવપુરા ગામમાં મોતીભાઈ નાયક રહેતા હતા એઓ આજુબાજુના ગામોમાં મંડળી લઈને જતા અને ભવાઈ કરતા અને તેઓ કામરૂ દેશની વિદ્યા જાણતા હોવાથી સાથે જાદુના ખેલ પણ કરતા હતા આમ ધીરે ધીરે આજુબાજુના ગામોમાં એ જાદુની રમતથી પ્રખ્યાત થઈ ગયેલા એવામાં એક દિવસ મોતીભાઈ નાયક આ દેવજોણા ગામમાં મંડળી લઈને ભવાઈ રમવા આવે છે ત્યાં તો મુખીએ અને ગામ લોકોએ કહ્યું આજે ભવાઈ જોવા કોઈ નહીં આવે કારણ કે આજે જીવન બારની વિહત મેલડીનું દેરારું છે અને વિહત મેલડી રમવા આવશે એટલે ગામની સૌ વસ્તી ત્યાં માના દર્શન કરવા જશે પછી મોતીભાઈ નાયકે ખેલ ચાલુ કર્યો અને જ્યારે દેરાહરામાં માતાજીને ફૂલ ચડાવવાનો સમય થયો ત્યારે ગામની સૌ વાળા વસ્તી ખેલ પડતો મૂકીને મા વિહત મેલડીના મઢે ગઈ એટલે મોતીભાઈ નાયકના મનમાં થયું

વિહત મેલેડી તમને ઘણું આપશે ત્યાં તો એ સ્ત્રી બોલી હે માતાજી હું ગરાશિયાની દીકરી છું પિયરમાં મારે કોઈ ભાઈ નથી અને મોસાળમાં નથી કોઈ મામા એટલે વસ્તી મને મેળા મારે છે માડી મારે શેર માટીની ખોટ છે તું માડી ક્યાંક લેખમાં મેખ મારીને મારું આટલું કામ કર આમ વિહત મેલેડી આટલું સાંભળીને બોલી કે જા દીકરી હું તને દીકરો આપીશ

હે મોતિયા હાબળ નવ મહિને એક નહીં પણ અઢાર મહિને તને બે દીકરા થાય તો જાણજે કે આ જીવન વિચારી ત્યારે માતાજી બોલ્યા આ જગતમાં તેત્રીસ કરોડ દેવતાઓએ ના રચ્યો હોય એવો ઇતિહાસ આ કડીના દેવસણા ગામમાં ના રચું તો હું જીવન બાર ની મેલડી નહીં આટલું સાંભળી મોતીભાઈ નાયક ત્યાંથી તો નીકળીને કાઠિયાવાડ તરફ ભવાય કરવા ગયા 18 મહિના પૂરા થયા અને માતાજીના વેણનો સમય પાક્યો ત્યાં તો મોતીભાઈનું પેટ ફૂલવા લાગ્યું બદઅજ મોતીભાઈને લઈને એક દવાખાનેથી બીજા દવાખાને ફરવા લાગ્યા પણ કોઈ ઈલાજ ન મળ્યો પછી માં વિહત મેલડી લીલા કરે છે એવામાં મોતીભાઈને જ્યાં દવાખાને લઈ ગયા હતા ત્યાં રસ્તામાં વિહત મેલડી એક 80 વર્ષની દોશીનું રૂપ લઈને આડા આવ્યા

મારી કામરુ દેશની વિદ્યા નિષ્ફળ ગઈ અને માં વિહત મેલડી તમારી જીત થઈ ગઈ મને માફ કરી દો પછી તો માતાજી આખું ગામ ભેગું કર્યું અને ઢોલ વગાડીને મોતિયાની ચારેય તરફ પડદો માંધ્યો અને માતાજીએ મોતિયાની જમણી કુખ વધેરી દીકરાનો જન્મ કરાવ્યો પછી મોતીયો બોલ્યો કે હે માં વિહત મેલડી આ બે દીકરાનું હું શું કરું ત્યારે માતાજી બોલ્યા કે હે મોતિયા તારે દીકરા લેવાની જરૂર નથી આ બે દીકરા વીહત મેલડી આપ્યા છે અમે તો કુવારી છીએ અને ગામે ગામ માંગીને ખાઈએ છીએ તો અમે આ બે દીકરાને શું ખવડાવીશું તે દિવસ વિહત મેલડીએ ફરી પરચો પૂર્યો અને બે કુવારી દીકરીઓને ધાવણની શેર ચાલુ કરી અને સોના ચાંદીના વાટકા આપીને માગવા માટે ચાર ગામ આપ્યા ત્યાર પછી કહેવાય છે કે આ દેવી પૂજકની બાઈઓ સોના ચાંદીના વાટકા એક પોટલામાં બાંધીને પોટલો માથે મૂકીને બે દીકરાઓને કોખમાં લઈને ચાલતી ચાલતી આદુંદરા ગામ આવી હવે માં વિહત મેલેડીને ક્યાંક બેસણા કરવા હશે અને પરચા પૂરીને જગતમાં એનો મહિમા વધારો હશે તે દિવસે વિહત મેલેડી દીકરાઓની પાછળ પાછળ આવેલી અને દીકરીઓએ આદુંદ્રા ગામની પાદરે ઝાડની નીચે પોટલો મૂકીને ગામમાં માગવા નીકળી ગઈ અને ત્યાં જ માં વિહત મેલડી બેસી ગયા હાલ પણ આદુંદરા ગામના લોકો માતાજીને પૂજે છે પછી તો ત્યાંથી પોટલો લઈને દીકરીઓ દીઘડી ગામ આવી ત્યાં પણ પોટલો એક ઝાડ નીચે મૂકીને ગામમાં માગવા જાય છે અને આ ગામમાં પણ માં વિહત મેલડી અમર બેસણા કર્યા ત્યાંથી ચાલતી ચાલતી મોકાસણ ગામ આવી ગામના પાદરે ઝાડની પોળમાં પોટલા મૂકીને ગામમાં માંગવા જાય છે અને મોકાસણમાં પણ ઝાડની પોલમાં માં વિહત મેલડીએ બેસણા કર્યા તો મિત્રો આ હતો દેવશણા ગામના જીવનબાર રબારીના વિહત મેલડી માનો ઇતિહાસ મિત્રો માતાજીએ આપેલા બે દીકરાઓનું શું થયું એનો ઇતિહાસ જાણવા માટે ત્યાં સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી નવા વિડિયો તમને મળી શકે